સો હેલો, કેમ છો? આજના વિડીયોમાં હું તમને બતાવવા જઈ રહ્યો છું વરના ગાડીઓ. વરના ગાડીઓ, એમાં પણ તમને પચાસ ટકા ડિસ્કાઉન્ટ કરીને આપવાનો છું હું. તો સ્વાગત છે, તમે અમારી ચેનલમાં આવ્યા છો સેકન્ડ હેન્ડ સારી સારી ગાડીઓ લેવા. તો આજના વિડીયોમાં તમને જોવા મળશે વરના ગાડીઓ જે નવી છે, બેસ્ટ છે, ભાવ ઊંચા હશે પણ એમાં પણ પચાસ ટકા ડિસ્કાઉન્ટ કરીને આપવામાં આવશે તમને. તો તમે અમારી ચેનલમાં આવો છો, સારી સારી ગાડીઓ જુઓ છો, સેકન્ડમાં હોય છે, બેસ્ટ હોય છે અને લેવા લાયક હોય છે. હું પણ તમારા માટે લાવું છું સારી સારી ગાડીઓ, જે તમને ફાયદો થાય એવી ગાડીઓ હોય છે. તો આપણે ગુજરાતી કહેવાઈએ, તમે પણ ગુજરાતી છો, હું પણ ગુજરાતી છું અને ગુજરાતી ગુજરાતીને ફાયદો કરાવી શકે છે એ તો જાણો જ છો. તો આ વીડિયો તમે એન્ડ સુધી જુઓ, મજા પડવાની છે. અને હા, કોઈ ગાડી પસંદ આવી હોય તો એનો ભાવ તમને ફિક્સ કહી દઈશ આમાં. અને હા, તમે મને વોટ્સઅપમાં મેસેજ કરી દેજો જે પણ ગાડી પસંદ આવી હોય એના માટે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સૌથી પહેલાં બેસ્ટ કન્ડિશનવાળી આ ગાડી. હવે તમે આ ગાડી જુઓ, આ ગાડી વેચવાની છે ત્રણ લાખ દસ હજાર રૂપિયામાં. આ અમારે વેચવાની છે ત્રણ લાખ દસ હજાર રૂપિયામાં. આ ગાડી જુઓ કેવી લાગે છે તમને. ત્રણ લાખ દસ હજાર, વરના બે હજાર તેર મોડલ. આ તમારે બે હજાર તેર મોડલની ફેમિલી યુઝ કાર છે અને હા, ઘરની છે. કિમી તમને બતાવવાનો છું, ડિટેલ બતાવવાનો છું અને જેટલા કિલોમીટર ફરી ચૂકેલી છે ને એ ઓરિજિનલ છે આમાં. અને અમદાવાદમાં છે. અમદાવાદમાં રહેતા હોય એના માટે આ ગાડીની વધારે ડિટેલ લેવી હોય, ફોટા ચેક કરવા હોય તો વોટ્સઅપમાં મેસેજ કરજો. કેટલામાં વેચવાની છે ખબર છે? ત્રણ લાખ દસ હજાર. હું તમને અપાવી દઈશ ત્રણ લાખ બે લાખ એંસી હજાર રૂપિયામાં. બે લાખ એંસી હજાર રૂપિયામાં આ ગાડી વેચવાની છે. જેને લેવી હોય એ કોન્ટેક કરજો. આના પછી બતાવવા જઈ રહ્યો છું બીજી કન્ડિશનવાળી, એ પણ તમને ઓફરવાળી છે, એટલે આ વીડિયો જુઓ, ઓફરમાં આવે છે બધું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. હવે તમે આ બે હજાર તેર મોડલની ગાડી જુઓ, આનો ભાવ રાખેલો છે ચાર લાખ પચાસ હજાર રૂપિયા. આ તમને અમને આપી દઈશું, આ તમને અમે આપી દઈશું એમ કહું છું ચાર લાખ વીસ હજાર રૂપિયામાં અને ચાર લાખ દસ હજારમાં આપી દઈએ, આ એવું હોય છે. તો તમે મને કોન્ટેક કરજો. ચાર વીસ ભાવ રાખેલો છે, ચાર પચાસ કીધા, ચાર વીસમાં અપાવી દઈશ હું તમને. પાલનપુરમાં પડી છે બે હજાર તેર model Hyundai Verna S S top model, first owner, ડીઝલવાળી, automatic ગેર છે, પુશ કન્ડિશન અને હા, કન્ડિશન મસ્ત છે આમાં. જો તમારે જોઈએ આ ગાડી ખરીદવી હોય તો ખરીદવા માટે કોન્ટેક કરજો. જોઈ લેશો તમે ગાડી કેવી લાગે છે, જોઈ શકો છો, જોવામાં જ ખબર પડી જાય કે ગાડી મસ્ત છે. મને લાગી છે બેસ્ટ, તમને પણ બેસ્ટ લાગશે. બીજી બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું આ આ ગાંધીનગરમાં છે. આ ગાડી જુઓ, ચાર લાખ નેવું હજાર ભાવ રાખેલો છે. હું તમને આપવાનો છું આ ચાર લાખ સિત્તેર હજારમાં.
ચાર લાખ સિત્તેર હજાર, ચાર લાખ સાઠ હજારમાં પણ આપી દઉં. Hyundai Verna one point six S X અને બે હજાર ચૌદ સીએનજી છે. સીએનજી પેટ્રોલવાળી ગાડી, પંચાવન હજાર કિલોમીટર ફરી ચૂકેલી, powerful steering, powerful window, steering control, automatic ગાડી, કન્ડિશન, ટુ એરબેગ અને વસ્તુ એટલી મસ્ત લાગે છે ને, જોઈને ખબર પડી જાય ફોટામાં. અને વધારે જાણકારી લેવી હોય તો કોલ કરજો, વોટ્સઅપ કરજો, જે કરવું હોય તમે કરી શકો છો. આના પછી બીજી ગાડી બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું આ આ ગાડી જો પાટણ જિલ્લાની છે, ચાર લાખ પચાસ હજારમાં વેચવાની છે. Hyundai Verna one point six S X. આ ગાડી બે હજાર તેર ચૌદ મોડલ છે, ટુ ઓનર છે, ડીઝલ છે, ઇન્સ્યોરન્સ પતી ગયો છે. ચાર લાખ પચાસ ભાવ રાખેલો છે. આ તમને આપી દઈશું ચાર લાખ ત્રીસ હજાર રૂપિયામાં. ગુડ કન્ડિશનવાળી છે એટલા માટે ઓફર આપું છું. ફોટામાં જોઈ શકો છો, ટાયર, એન્જિન બધી રીતે કમ્પ્લીટ છે. જેને લેવી હોય એ વાત કરજો. આના પછી હવે બીજી બતાવવા જઈ રહ્યો છું. હવે તમારા માટે લાવ્યો છું આ મોંઘામાં મોંઘી. આ બે હજાર સોળ મોડલ છે. આનો ભાવ રાખેલો છે પાંચ લાખ પચાસ હજાર. આ તમને આપી દઈશું અમે પાંચ લાખ વીસ હજાર રૂપિયામાં. Hyundai Verna F X C R D જો તમારે જોઈતી હોય આ પાંચ લાખ વીસમાં, તો સો ટકા non accident, good condition, new brand છે. તમને પાંચ વીસમાં અપાવી દઈશ. આ ગાડી લેવા માટે જલ્દી તમે મને વાત કરજો. ફરીથી કહું છું, બે હજાર સોળ મોડલ હુન્ડાઈ વર્ના એફ એલ તમારે જોઈએ તો one point six S X અમદાવાદમાં પડી છે. આ લેવા માટે વાત કરજો. વીડિયો સારું લાગ્યું તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.